પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડની પુનઃરચના કરી, જેમાં પૂર્વ રો પ્રમુખ આલોક જોશીની અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે. બોર્ડના સેના, આઈપીએસ અને આઈએફએસના નિવૃત્ત અધિકારીનો સમાવેશ કરવામાં આવ્યો છે.
સરકારે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડનું નવેસરથી રચના કરી. રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગના ભૂતપૂર્વ પ્રમુખ આલોક જોશીને તેના નવા અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. એનએસએબીમાં ચાર સભ્યો પણ સામેલ હશે, જેમાં સેના અને વાયુસેનાના ભૂતપૂર્વ અધિકારીઓ, ભૂતપૂર્વ રાજદ્વારી અને ભૂતપૂર્વ આઈપીએસ અધિકારીનો સમાવેશ થાય છે. સરકારે નવા રચેલા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડમાં ભૂતપૂર્વ રો પ્રમુખ આલોક જોશીને બોર્ડના નવા અધ્યક્ષ બનાવાયા છે. આ ઉપરાંત ભૂતપૂર્વ પશ્ચિમી વાયુ commander air marshal P M Sinha, ભૂતપૂર્વ દક્ષિણી સેના commander lieutenant general A K Singh, ભૂતપૂર્વ આઈએફ અધિકારી અને રાજદ્વારી બી વેંકટેશ વર્મા, ભૂતપૂર્વ આઈપીએસ અધિકારી મનમોહનસિંહ, ભૂતપૂર્વ આઈપીએસ અધિકારી રાજીવ રંજન વર્માનો સમાવેશ કરવામાં આવ્યો છે. સરકારે આ નિર્ણય પહેલગામ આતંકવાદી હુમલાને ધ્યાનમાં રાખીને લીધો છે. એનએસએબી રાષ્ટ્રીય સુરક્ષા પરિષદ સચિવાલયને ઇનપુટ પૂરું પાડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડ એક બહુવિધ શાખાઓનું બોર્ડ છે, જેમાં સરકારની બહારના પ્રતિષ્ઠિત વ્યક્તિઓનો સમાવેશ થાય છે. તેનું મુખ્ય કાર્ય રાષ્ટ્રીય સુરક્ષા પરિષદને લાંબા ગાળાનું વિશ્લેષણ પૂરું પાડવું અને તેમના દ્વારા ઉઠાવવામાં આવેલા મુદ્દાઓના ઉકેલ તેમજ તેની સાથે જોડાયેલી વિવિધ યોજનાઓની ભલામણ કરવી છે. બે હજાર અઢાર પછી રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એનએસએબી સુરક્ષા વિશ્લેષણ અને ભલામણો પૂરી પાડે છે. પહેલગામ આતંકવાદી હુમલા બાદ પાકિસ્તાન સાથે ચાલી રહેલા તણાવ વચ્ચે કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડમાં આ ફેરફારો કર્યા છે, જેને ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. Bureau report, G S T V.